સુરતની ફાઉન્ટેન હેડ સ્કૂલના વિદ્યાર્થીઓની લક્ઝરીયસ કાર પર નીકળેલી રેલીને લઈ ઓગણીસ કાર ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓનો લક્ઝરીયસ ફોર વ્હીલ કાર સાથેનો વાયરલ વિડીયો મામલે સુરત આરટીઓએ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી નેવું દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે જેથી હવે આ કાર ચાલકો આગામી નેવું દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં જો વાહન અંકર્તાર પાસે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તે આર ટીઓએ જ જણાવ્યું હતું તો આ ઉપરાંત સુરત ડીઈઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું જેમાં સ્કૂલ દ્વારા ડીઈઓને મૌખિક ખુલાસો કર્યો છે કે આ ફેરવેલ પાર્ટીમાં કારણે કાપલો સ્કૂલની બહાર થયો હતો જેની જાણ અમને ન હતી વિડિયો વાયરલ થયા બાદ અમને જાણ થઈ હતી આમ તો કોઈ પણ વ્યક્તિ વિથઆઉટ લાયસન્સ ગાડી વાહન ચલાવી ના શકે જો લાયસન્સ મળેલું હોય અને ઉપરાંત ભયજનક અથવા તો રોંગ સાઈડમાં કોઈ વાહન ચલાવતું હોય તેનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાના અથવા તો સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ચાલવામાં આવે છે વધુમાં આ મહિનામાં લગભગ ચોત્રીસ જેટલા તો ઓલરેડી લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને છેલ્લા એક વર્ષમાં ત્રણસો છન્નું જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને ઉપરાંત જે લોકો પાસે લાયસન્સ નથી એવી પણ એક મોટી સંખ્યા છે લગભગ કુલ સાતસો જેટલા લાયસન્સોની કાર્યવાહી કરવામાં આવેલ છે હમણાં જે શાળાના બાળકો બાબતમાં નતો એ એને કઈ રીતની કામગીરી કેટલા છોકરાઓ સાથે કામગીરી એની લગભગ ઓગણીસ જેટલી ગાડીઓની વિગતો અમને પ્રાપ્ત થયેલી છે અને એના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે શરૂઆતના તબક્કામાં ત્રણ મહિના સુધી સસ્પેન્ડ કરવામાં આવેલા છે હા લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી અત્રેથી કરવામાં આવે છે